વાઘોડિયાના ખેરવાડી ગામે સસ્તા અનાજની દુકાન પર ગ્રાહકોનો હોબાળો દુકાનના સંચાલક સમયસર અનાજ મળતું ન હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાના ગ્રાહકોના આક્ષેપો છે સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો ત્રણથી ચાર જેટલા ગામોના લોકોને આ સસ્તા અનાજની દુકાનેથી મળી રહ્યું છે રાશન ખેરવાડી ખેરવાડી વસાહત તરસવા કોઠિયાપુરા તેમજ ગોઠિયાપુરા વસાહત આ ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવે છે હાલમાં દરેક સસ્તા અનાજની દુકાને બે મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી જેને લઈને ગ્રાહકોનો દુકાન સંચાલક સામે રોષ જોવા મળ્યો હતો સસ્તા અનાજની દુકાનના પાછલા ભાગેથી ચોખાના કટ્ટા ગ્રાહકોએ શોધી કાઢી બતાવ્યા હતા સંદીપ પટેલ વાઘોડિયા હું તરસ વા છું હું તરસ વા છું અને ખેરવાડી સરકારી દુકાને ચંદ્રકાંત પટેલની દુકાને માલ લેવા આવ્યો છું કેટલી વાર એવું બને છે માલ લેવા આઈયે એ લોકો માલ આપતા નહીં નેટવર્ક નો પ્રોબ્લેમ એવું કરીને મોકલી દે છે પાછા જ્યારે માલ લેવા આવ્યા પછી પાછા મોકલી દે જયારે માલ હોય તો આલતા નહીં અને માલ લેવા આઈએ તે વખતે અમારું ઘેરવર્તન કરે છે એ લોકો કે માલ સરખી રીતે તોલીને આલતા નહીં પછી બીજું કે પાવતી નહીં કાઢીને આપતા માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે ઘઉં ને ચોખા ચાલે છે બીજું કઈક બીજું કઈક મળે તે આલતા નહીં અમુને પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિના નો માલ ક્યાં આવે તો મને ના મળે આવું જણાવે છે મને પરમા દેશી કાંતિ ભાઈ અમે ચારવાડી અનાજ લેવા આવ્યા હતા અહીંયા ચંદ્રકાંત ભાઈ ની દુકાને તો અમને મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું પણ ત્રણ ત્રણ થી ચાર વાર આવીને ગયો પાંચ દિવસ એવું કે બંધ છે સિસ્ટમ આ નથી ચાલતી પેલું નથી ચાલતું એટલે અમને ધકેલી દે છે પાછા અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો રાખવા સમાજ છે બધા એ બધા સમાજ આવે છે એમને કોઈ અભંડ માણસ હોય છે એમને કંઈ ખબર નથી પડતી તો એ લોકો ધકેલી દે છે પાછા અને આપણે એમને પૂછવા છીએ કે કેટલા કેટલો અનાજ છે એક વ્યક્તિ દીખ તો પણ સરખું કહેતા નથી એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે આ મારા જે મળે છે એ જ મળશે આ રીતે એવું બધું કહે છે એવો પણ આરોપ છે કે આ એસોસિએશન કોન્ટ્રાક્ટ પર કોઈ મારવાડીને આપેલું છે કોઈ પટાત પાછું સાચી વાત હા તો અમે કોઈને જાણ જ નથી આ તો અને અમને ત્રણ દિવસથી મે વચ્ચે બી આ વચ્ચે બી આવડે ત્રણ દિવસ આવ્યો તો તો મને એવું કહેવામાં આવ્યું કે 5 દિવસ પછી આવજો 5 દિવસ પછી આ તો કે સિસ્ટમ નથી ચાલતી સિસ્ટમ સિસ્ટમ ચાલુ થઈ હવે તકે હવે છઠ્ઠા મહિનાનું નહીં મળે હવે છઠ્ઠા મહિનાનું અમારે શું કરવાનું છઠ્ઠા મહિનાનું મળે ને એવું કહે છે અને હવે સાતમા આઠમા મહિનાનું મળશે મહિના કી દે અને અંદર લખી દે છે વધારે અમુક વાર વધારે મહિના બી લખી દે છે અમુક ટાઈમ મળી ગયું લખી દે છે અને અનાજ અમને મળતું નથી પાવતી બી નથી આવતા દિનેશ